નમસ્તે ખેડૂત મિત્રો, કિસાન સંવાદ ચેનલમાં હું સુરેશ ગાંગાણી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂતો રાહ જોઈને બેઠા હતા કે મગફળી ક્યારે ખરીદવામાં આવે અને કેટલા મણ ખરીદવામાં આવશે તેની રાહ જોઈને બેઠા હતા, તો તેમના આતુરતાનો અંત આવ્યો છે. સરકારે કરી છે મગફળી ખરીદીની જાહેરાત. શું છે વિગત અને આવો આપને આ વિડીયોમાં આગળ જાણીએ. ગુજરાત સરકારે ખેડૂતના હિતમાં સરકારે મહત્વપૂર્ણ નિર્ણય અને પ્રેસ મીડિયા મિત્રો સાથેની વાતચીતમાં કૃષિમંત્રી જીતુ વાઘાણીએ જણાવ્યું હતું કે રાજ્યના ખેડૂતોને તેમની ઉપજના પોષણક્ષમ ભાવ અને સાથે આર્થિક રક્ષણ મળી રહે તે માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ ગુજરાતમાં મગફળી, મગ, અડદ અને સોયાબીન જેવા ખરીફ પાકોની આગામી 9 નવેમ્બરથી ટેકાના ભાવે ખરીદી શરૂ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. દેશના ખેડૂતોને આર્થિક નુકસાનથી બચાવવા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ ટેકાના ભાવમાં ચાલુ વર્ષે નોંધપાત્ર વધારો કરવામાં નિર્ણય કરવામાં આવ્યો છે. ગત વર્ષની સરખામણીએ ચાલુ વર્ષમાં મગફળીના ભાવમાં પ્રતિ ક્વિન્ટલે 480, અડદના ભાવમાં 400 રૂપિયા અને સોયાબીનના ભાવમાં પ્રતિ ક્વિન્ટલે 436 ભાવનો વધારો કરવામાં આવ્યો છે. ભાવ વધારા સાથે પોષણક્ષમ ભાવ મળતા ખેડૂતોને તેમને મહત્તમ લાભ મળશે. શું ભાવ છે તેની વાત કરીએ તો પ્રતિ ક્વિન્ટલના ભાવ જે જાહેર કરવામાં આવ્યો છે તે મુજબ મગફળીના ટેકાના ભાવ પ્રતિ ક્વિન્ટલના 7263 છે, જ્યારે મગના ટેકાના ભાવ પ્રતિ ક્વિન્ટલના 8768 છે, અડદના ટેકાના ભાવ 7800 પ્રતિ ક્વિન્ટલના છે અને સોયાબીનના ટેકાના ભાવ 5328 પ્રતિ ક્વિન્ટલના ભાવ જાહેર કરવામાં આવ્યા છે. કૃષિમંત્રીએ કહ્યું કે રાજ્યના પ્રધાનમંત્રી અન્નદાતા આય સંરક્ષણ અભિયાન અંતર્ગત ચાલુ સિઝનમાં રાજ્યના ખેડૂતો પાસેથી આશરે 15,000 કરોડથી વધુના મૂલ્યની મગફળી, સોયાબીન, અડદ અને મગની ખરીદી કરવાનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી રાજ્યના ખેડૂતોએ ઓછા બજાર ભાવમાં પોતાની જણસ વેચવી નહીં પડે. રાજ્યમાં ચાલુ વર્ષે મગફળીનું મબલખ ઉત્પાદનને ધ્યાને રાખીને પ્રતિ ખેડૂત દીઠ 125 મણ મગફળી ખરીદવાનો ઉદારતમ નિર્ણય કરવામાં આવ્યો છે. ગુજરાતમાં ખરીફ પાકોના ટેકાના ભાવે ખરીદી માટે રાજ્યમાં કુલ વાવેતર વિસ્તાર અને ઉત્પાદનને ધ્યાને રાખીને મગફળી, મગ, અડદ અને સોયાબીન માટે 300થી વધુ ખરીદ કેન્દ્રો સૂચિત કરવામાં આવ્યા છે, જ્યાંથી ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. જરૂરિયાત જણાય તો કેન્દ્રની સંખ્યા હજુ પણ વધારવામાં આવશે. આમ કૃષિમંત્રીએ આ માહિતી આપી. તો ખેડૂત મિત્રો, શું આ 125 મણ ખરીદી કરશે તે યોગ્ય છે કે નહીં તે આપને કિસાન સમાજ ચેનલના કોમેન્ટ બોક્સમાં આપ આપનો અભિપ્રાય આપી અને કોમેન્ટ કરી શકો છો. તો શું સરકારે ખરેખર આજે 125 મણને બદલે અત્યારે ભાવાંતર યોજના શું લાગુ કરવી જોઈએ કે નહીં તે પણ આપ જરૂર જણાવજો.